નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દેશ, રાજ્ય સહિત અમદાવાદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની દબદબાપૂર્વક ઉજવણી. મોદી સરકારનું 9 મહિનાનું શાસન ખેડૂત અને જનવિરોધી, કહ્યું પૂર્વ કેન્દ્રીય મંત્રી જયરામ રમેશે. લાંભા અને મણીનગર વોર્ડના ભાજપના 500થી વધુ કાર્યકરો જોડાયા કોંગ્રેસમાં. આહિર સમાજ દ્વારા આયોજિત ભાગવત સપ્તાહમાં મહાનુભાવોની પધરામણી. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 125મી જન્મ જયંતિ નિમિત્તે આજે દેશ, રાજ્ય સહિત અમદાવાદ શહેરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. આ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પી છે. જ્યારે સારંગપુર દરવાજા બહાર આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ કોંગ્રેસ, ભાજપ સહિત રાજકીય પક્ષો, સંસ્થાઓ, સંગઠનો એ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. રાજ્યના 33 જિલ્લાઓમાં 8 સમરસતા યાત્રાઓનું આયોજન થયું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સામૂહિક એકતા યાત્રા સમિતિના પ્રમુખ ગણપતભાઈ પરમારની આગેવાનીમાં પ્રગતિનગર પોસ્ટ ઓફિસ અમરાઈથી અમરાઈવાડી પોસ્ટ ઓફિસ સુધી એકતા યાત્રા અને રાજકીય એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને રાજકીય મહાનુભાવોએ લીલી ઝંડી આપી છે. આ એકતા યાત્રામાં સૌપ્રથમ ભીમવંદના કરી 500 બાઇક શણગારેલી બત્તીઓ અને 21 ભીમ રિક્ષા, 11 મોટર વાહનો, 2 જીપ અને 2 ડીજે સાથે મહિલાઓ અને આગેવાનો સાથે અંદાજે 2000થી વધુ લોકો આ રેલીમાં જોડાયા છે. બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાલક્ષી કાર્યક્રમોનું આયોજન પણ થયું છે. અમદાવાદમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકી અને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા સહિત મહાનુભાવો વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સાંજે 5 કલાકે ભીમવંદનાના એકતા યાત્રા સાથે રાત્રે 8 વાગે શાહીબાગ માયાનગરમાં બંધારણ બચાવો દિનનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસ અગ્રણી નેતા જયરામ રમેશે સોમવારે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે ભાજપ દ્વારા તાજેતરમાં ભૂમિ અધિગ્રહણ કાયદામાં કરાયેલા સંશોધનને બિનસૈદ્ધાંતિક અને ગેરબંધારણીય ગણાવ્યો છે. તેમણે જણાવ્યું કે ભાજપે ચોક્કસ વર્ગને ફાયદો કરાવવા બબ્બે વાર આ કાયદામાં સંશોધન કરી તેની તાનાશાહી અને ખેડૂત વિરોધી માનસિકતા દર્શાવી છે. આ નવા સંશોધનો ખેડૂત વિરોધી છે, તેની સાથે સાથે ગુજરાત જેવા શહેરી વિસ્તારમાં જમીન માલિકો માટે જોખમી પણ છે. સરકાર ગમે ત્યારે કોઈની પણ જમીન છીનવી શકે છે. આ કાયદાના વિરોધમાં કોંગ્રેસ 19મી એપ્રિલના રોજ દિલ્હીમાં એક જંગી રેલી અને વિરોધ પ્રદર્શન કરવાનું છે, જેમાં રાહુલ ગાંધી પણ ઉપસ્થિત રહેશે તેમ જયરામ રમેશે જણાવ્યું હતું. સમગ્ર દેશમાં હાલ માત્ર એક જ વ્યક્તિ જ્ઞાની અને બાકી બધા મૂર્ખા હોય તેવો દેખાડો ભાજપ દ્વારા કરાઈ રહ્યો છે, તેવો પણ આક્ષેપ જયરામ રમેશે કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે અમે આ કાયદાનો વિરોધ કરીએ છીએ. આ કાયદાના નવા સંશોધન અનેક સિદ્ધાંતોથી વિપરીત છે. આ કાયદામાં કરાયેલા સંશોધન પ્રત્યે તેનાથી સાથી પક્ષોના શિવસેના અને અકાલી દળ પણ અસંતોષ પ્રવર્તે છે. તેવી જ રીતે આરએસએસનું વલણ પણ આ મુદ્દે સરકારથી સંમત થતું નથી. અલબત્ત સરકાર માટે હાલ બેકઅપ ટાઈમ હોય તેવું લાગી રહ્યું છે તેમ પણ તેમણે કહ્યું હતું. લાંભા અને મણીનગર વોર્ડમાં નારોલની આસપાસ વિસ્તારમાં 70થી 80 સોસાયટી વિસ્તારમાં રસ્તા, ગટર, પાણી અને સ્ટ્રીટ લાઇટોની સુવિધા મ્યુનિસિપલ સત્તાધારી ભાજપે નહીં આપતા ભાજપના આગેવાનો રમેશ રાઠોડ, પપ્પુ ઠાકોર, ગિરીશ ચાવડા, યુનુસભાઈ સોલંકીની આગેવાનીમાં 500થી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલ, મ્યુનિસિપલ કોંગ્રેસના નેતા બદરુદ્દીન શેખ, સુરેન્દ્ર બક્ષી, કાલિદાસ સોલંકી, કૈલાસબેન ઠાકોર, વિપુલભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉપવાસીઓએ આ પારણા કર્યા હતા અને સૌને કોંગ્રેસના ખેસ પહેરાવવામાં આવ્યા હતા. મણિનગર વિધાનસભા મત વિસ્તારમાં લાંભા વોર્ડમાં પ્રાથમિક સુવિધા આપવામાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો નિષ્ફળતાને કારણે સ્થાનિક લોકોમાં રોષની લાગણી ફેલાઈ. નારોલ વિસ્તારના 5 કિલોમીટરના ઘેરાવમાં આવેલી સોસાયટી પાણી, ગટર અને રસ્તાના વિસ્તારથી વંચિત છે. આ વિસ્તારોમાં લાઇટના થાંભલા પણ નથી. મકાનો તોડીને લોકો બેઘર કરવામાં આવ્યા છે અને તેને 18 માસનો સમય થયો છતાં રોડ બનાવાયો નથી. એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી તેવી પરિસ્થિતિ છે. આવી અનેક સમસ્યાઓને ધ્યાનમાં લઈને મ્યુનિસિપલ કોર્પોરેશનની વિરુદ્ધમાં આ વિસ્તારના ભાજપના આગેવાનો ઉપવાસ આંદોલન કર્યું હતું, જેને પણ ભાજપ દ્વારા નહીં ગણકારવામાં આવતા ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા.
આહિર સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન થયેલ છે, જેમાં હજારો સંખ્યામાં ભાવિક કથા શ્રવણ કરીને ધર્મ લાભ લઈ રહ્યા છે. કથાના બીજા દિવસે પણ અભૂતપૂર્વ માનવ મહેરામણ કથા શ્રવણ માટે ઉમટી પડ્યું હતું. શ્રદ્ધાળુઓનો પ્રવાહ વધી જતા આયોજકો દ્વારા આગોતરી વ્યવસ્થા રૂપે કથા મંડપ સિવાય વધારાનો મંડપ અને બેસવાની વ્યવસ્થા કરી તે મંડપ પણ ખીચોખીચ ભરાઈ ગયો હતો અને શ્રોતાઓને કૃષ્ણલીલા સાંભળીને ધન્યતા અનુભવી હતી. કથાના બીજા દિવસે સંતો, મહંતો અને સમાજના શ્રેષ્ઠીઓ પણ કથા શ્રવણ માટે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સત્તાધારથી પૂજ્ય ગોવિંદ બાપુ, પેટલાદથી રણછોડરાય મહારાજ તેમજ જામનગરથી ભીખુભાઈ બોદર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ આહિર સમાજના મોભી જસુભાઈ બારડના હસ્તે શાલ અને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કથાના બીજા દિવસે વક્તા ડોક્ટર મહેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીએ પરીક્ષિત રાજાની વાર્તા સાથે શ્રોતાઓને કથાનું રસપાન કરાવ્યું હતું. કથાના શ્રવણ માટે આવતા ભાવિકો માટે પ્રસાદની પણ અલદાઈ વ્યવસ્થા આહિર સમાજ દ્વારા કરવામાં આવી છે, જેમાં બગદાણા ધામના બાપા સીતારામ સેવા મંડળ ટીમ દ્વારા ભોજન વ્યવસ્થા સંભાળવામાં આવેલ છે. તો સાથે સાથે હાલના ઉનાળામાં ધોમ ધકતા તડકામાં પટાંગણમાં રાજુલાના નંદકિશોર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે છાસ વિતરણ કેન્દ્ર પણ કરેલું છે, જેનો શ્રોતાજનો લાભ પણ લઈ રહ્યા છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.